સો હે યુટ્યુબ ફેમિલી, પહેલાં તો બધા મિત્રોને જય જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું એક ધમાકેદાર બ્લોગ સાથે. ભાઈ આજે ને આપણે કટરનું કંઈક કરવાનું છે, તો હાલો કરી લઈએ અને પછી બ્લોગને તમે સમજી ગયા તો પછી બ્લોગને કન્ટિન્યુ કરી નાખી, કારણ કે હે ને ભાઈ કટરમાં હે ને આપણે પરમદી કરતા હતા ને ફૂલ બદલાવાનું, તે આજ ઘણું કરવાનું છે, તો કરી લઈએ અને પછી મળીએ. તો ભાઈઓ આપણે કેદીનું કરતા હતા એ ચાલુ થઈ ગયું. જો કાલ આપણે પાછી ગયા હતા, પરમદી સાંજે આ કર્યું હતું અને ભાઈ અટાણે કેટલી વાર મહેનત કરી તે પછી જ હે ને થયું હે. જો તો ભાઈ મારે ટ્રેક્ટર હતું મને થઈ જાય છે, પાછું અહીં લેવા, કારણ કે ભાલું નાખું લે
જરીક વધારે. બસ, જરીક ઘટાડ.
લે,
બસ.
કારણ કે ભાઈ આ ભાલું હે, કારણ કે આવું હોય ને એટલે રાયડાને છૂટો પાડીને રાયડો વાટે, રાયડો વાટવા જવાનું છે ને એટલે આ કરે છે વેલ્ડિંગ, તૂટી ગયું હતું. તો હવે છે ને આ ટ્રેક્ટરનું કામ કાઢી નાખ પછી મળીએ. તો ભાઈઓ આપણે ભાલું થઈ ગયું હે રેડી. જો આવું આવું કંઈક થાય. અને તમારે ક્લિપો જોવે ને તો બાબા એક બે ક્લિપો લેતા આવજો, એક બે ક્લિપો લેતા આવજો રાયડા વાટવા હો, તો તમને દેખાઈ જશે.
હા, કિરણ.
આવું છે કંઈક ભાલું. તો આવું ને ટ્રેક્ટર ફસી જ આપણે બ્લોગને આગળ કરના.
અલા.
તો ભાઈઓ મારા પપ્પા જાય છે ને આપણે હોન્ડા લઈને જવાનું છે અહીંયા, કારણ કે આપણે ક્લિપ ઉતારવાની છે. મારા પપ્પા કે હું નહીં ઉતરતો, હું તું આવી કે ભેગો. તો આપણે જવાનું છે ને ત્યાંથી આપણે ડાયરેક્ટ જવું નવે ગામ, કારણ કે આપણા ફોનમાં રિચાર્જ પૂરું થઈ ગયું છે. કૃપા કરીને રિચાર્જ કરાવો, એટલે ખાતામાં પૈસા નથી એટલે નવે ગામ જશું જવું જોશે. તો હાલો મારા પપ્પા જાય છે ને આપણે જઈ વાંચીને મળીએ. તો ભાઈ આપણે આવી ગયા લોકેશન, જો આવી રીતનો ઓઢાય છે ને આવી રીતનો પાછળ થતો જાય છે. જો તમને છે ને જે આગળ જઈને બતાવું, જો એ રીતનું હાલતું જાય, તો આ રીતનું થતું જાય અને એક છોટું ના રહીએ.
બધા જ મસ્તી છે. તો તમારે પણ વાઢવું હોય રાયડો, કુંદરી વગેરે વગેરે તો અહીંયા કોન્ટેક આવી ગયો. છન્નું જીરો તેર બેતાલીસ પાંચ છ્યાસી કરી લ્યો કોન્ટેક. તમને છે ને થોડી કોમત ક્લિપો દેખાડતા સોંગ નાખીને. તો ભાઈ જો પરેશભાઈ રિચાર્જ કરી દીધો હોય, કેટલા રૂપિયા વધારે લીધા? પાંચ રૂપિયા વધારે લીધા, યાદ રાખી.
પાંચસો થાય ભાઈ, ત્રણસો ના.
તો આગળ ફોન ઉપાડીને લઈ જાય. મરચાં કરી દીધા.
મરચા વીસ ને ત્રણસો પાંસઠ પિચોતેર પિંચ્યાસી.
હમ હવે રેડી.
હાલ પંદર વાગે જતા રહે.
આથી આવા દો ભાઈ, આપણે ખાઈ લીધું હોય ને મશીન લઈને જઈ સહી ખડવાટવા.
એકસો.
બપોરના બે વાગ્યા, કારણ કે બપોરના બે નહીં પણ દોઢ વાગ્યો. અઠાણે ખડવાટવા જવું. કેમ કે મારા પપ્પાને બોલ પછી આંકવા જવાનું, આંકવા જવાનું બાપ.
હમ વાહ.
આવા ખબર નહીં, પછી મળી તમને જ કીધું બ્લોગમાં. તો ભાઈઓ મસ્ત મજાના ચા પાણી પી લીધા ને આપણે જવાનું છે ઓયણી જોડવા ને મારા પપ્પા ગાડી લઈને નાખીએ ને આપણે જવાનું છે ટ્રેક્ટર લઈને. તો હાલો કન્ટિન્યુ. મારા પપ્પાએ ટ્રેક્ટર લીધું છે ને આપણે મોટરસાઇકલ પાર્ક કરી દીધી અને આવી ગયા છે આપણા લોકેશન. આપણી ઓયણી જોવા પડી. હારવો અંદર જવા દો મને. નથમોન મિલે જો આ અમારી ઓયણી પડી જોડવાની છે. પછી જોડી લઈ પછી આપણે જવાનું ઘેર ને મારા પપ્પા જશે વાવવા. બ્લોકમાં આગળ આપણે ઘેર કરીને આવી ગયા ને આપણે ભાઈ કૂતરાને ચડાવી દીધો. જો આપણે ભેંસ પાઈ છે એટલે ઉતરી ગયો લીવરમાં. તો ભેંસ પાઈ લઈ પછી બ્લોગને આગળ કરી. અને ભાઈ આપણે ભેંસ પાઈ લઈને તો તમે ઓલી ગાયોની ક્લિપો જોઈ લ્યો.
બસ.
ઉમળો જા ને યાર, ઉમળો. આગળ જવા દે ભાઈ, આગળ જવા દે. બરોબર છે ને?
તો કલે જાઓ, તમે ગાયોના વિડીયો જોઈ લીધા હે, જોઈ લીધા ને? તો હે ને આપણે ભેહું પણ પાઈ લીધી છે અને આપણે બોર ખાઈ હે. આપણે બોર તો હજી ઘણા હતા ફૂલ, પણ ખાઈ ગયા હે, કારણ કે આપણે છે ને ભાઈ વિડીયો એડિટ કરતા હતા ને, તો વિડીયો એડિટ કરતાં કરતાં ખાઈ ગયા છે. અને થોડીક વારમાં આપણે વિડીયો પણ એડિટ થઈ જાય, તો વિડીયો એડિટ કરી લઈએ અને પછી બ્લોગને કન્ટિન્યુ કરી નાખી. તો હાલો વિડીયો એડિટ કરી લો ને પછી મળીએ. તો ભાઈ આપણે વિડીયો એડિટ કરી લીધો છે અને તમને છે ને ધૈણત બાબાનું જીરું હે, કંડોરિયા ભાઈ, કંડોરિયા ભાઈનું. અંદર જવાશે નહીં કારણ કે ઝાટકો ચાલુ છે. તમને છે ને આ જીરું જોઈ લ્યો, આવું હું અહીંથી દેખાશે અને પછી બાબાનું જીરું દેખાડી જો, પછી તમને કહીશ. આપણે એની કમ્પેરિઝન કરવાની છે. જોઈ લ્યો, આ જીરું સરસ છે કે પછી મારા બાબાનું? આવું તમને મારા બાબા દેખાડું, એક કોમેન્ટ કરી નાખજો, કારણ કે હે ને આપણે કમ્પેરિઝન કરી. આપણે જઈએ છીએ બાબાના જીરે, જોઈએ છે બાબા જીરે અહીંયા જ છે, પાસે જ છે, બહુ ખરું નથી. એટલે આમ તો જો જો કે હે ને સરખું ના દેખાડું, એટલે તમને આમ આમ ફોટામાં તમને જાનું જ હે. ફોટામાં ઓલું હે ને આમ દૂરથી જીરું ઓલું હરસે કે આ હરસે, જોઈ લ્યો.
કેવું હરખ લાગે તમને? રોજ એક ગુણીકમ જોઈને દેખાડું, કારણ કે હે ને તડકો ઓલો આવી જાય ને હરખો હતી હરખું ના દેખાય. એટલે હે ને આપણે જે આમ જઈ અને આમથી આમ દેખાડીશું, એટલે હે ને સૂર્યનો પ્રકાશ આમ પડે એટલે તમને હરખું દેખાય. યાર જરીક આમ આપણે થોડોક આમ છેટા એ જાય, કારણ કે તમને હરખું દેખાય. તો તમે હરખી કમેન્ટ કરી શકો ને નીચે કયું કયું જીરું હરસ છે કે નથી એમ. હવે એટલું તો ઘણું જોઈ લો, કૂતરું હવે તો જીરીક હજી જીરીક છેટા જાય બસ. હવે તમે જોઈ લો, હવે આ હરસ છે કોલું દેખાવમાં. હવે તમને આમ દેખાડું, આમાં તમે ના કહેજો, કારણ કે હું હજી ઓલું દેખાણું નથી, પણ જીરીક પરો રે. જો ઝાડ કવડું, જો વેતેકનું ઝાડ હે, જીરું મસ્તીનું હો. તો હવે હે ને હાલો આપણે ઘેર જઈએ. તો ભાઈઓ હે ને આપણે વિડીયો અગિયાર બાર મિનિટનો બની જશે, પછી જર્સી પહેલી, કારણ કે ટાઈટ પડે છે હવે. અને આજનો ટાર્ગેટ કહી દઉં તો છ સાતસો લાઈકોમાં ખાલી સાઠ લાઈકો ઘટે છે, સાઠ લાઈકો. તમે યાર નામે યાર ટાર્ગેટ તો પૂરો કરાવો. તો સબસ્ક્રાઈબરની વાત કરીએ ને તો એકસો ને એકસો ને સત્યાસી સબસ્ક્રાઈબર થયા છે, એટલે લગભગ લગભગ નહીં પાકું ભાઈ હે ને સબસ્ક્રાઈબર તેર ઘટે છે, તો તેર સબસ્ક્રાઈબર કરાવો એટલે એનો નેક્સ્ટ ટાર્ગેટ કરી. સબસ્ક્રાઈબરની વાત ગઈ. હવે હે ને ભાઈ લાઈકોનું પાછું કહી દઈ. લાઈકું ભાઈ આપણે છસો ને ચાલીસ કા પચાસ એમ કિંમત થઈ છે, મને પાકી ખબર નથી. તો ફટાફટ લાઈકનું ટાર્ગેટ કરાવો એટલે નેક્સ્ટ ટાર્ગેટ કરી. અને પછી હવે વાત આવી કિના ઉપર, વ્યૂ ઉપર. તો ચાર પોઈન્ટ સાત કે વ્યૂ નહીં પણ નવ કે વ્યૂ પૂરા થઈ ગયા છે. તો સો વ્યૂ કરાવો એટલે પાંચ કે વ્યૂ થાય, એટલે પછી એનો નેક્સ્ટ ટાર્ગેટ કરી. તો હે ને સૂરજ તો હજી ઘણો છે ઘણો, તો એ આપણે અહીં વ્લોગ પૂરો કરી નાખીએ એમ છીએ, કારણ કે ભાઈ આપણે વ્લોગ વડો બની ગયો છે. તો હે ને આપણે વ્લોગ નવા વ્લોગ સાથે મળીએ, તો સુધી જય હિન્દ અને જય ભારત. Thank you મારા કલેજા, thank you. હાલો હવે હે ને ભાઈ નવો વ્લોગ સાથે નવા વ્લોગ સાથે જ મળીએ, ત્યાં સુધી જય હિન્દ ને જય ભારત.